क्या माफी मांग साले, वहां पे माफी मांग, माफी मांग साले, बैठ नीचे, बैठ बैठ साला नीचे बैठ, माफी मांग वहां से, माफी मांग भोसड़ी के, चल।
આજથી થોડાક દિવસ પહેલા surat શહેરમાં એક નશેડીએ સત્તર વર્ષીય યુવાનની સરા જાહેરમાં છરીના ઘા ઝીંકીને હત્યા કરી દીધી હતી. આ સગીરનો વાંક એટલો હતો કે આ નશેડીએ તેની પાસે દસ રૂપિયા માંગ્યા અને સગીરને તેના ઘરે જવાનું આ ભાડું હતું, તેણે પૈસા આપવાની ના પાડીને આ નશેડીએ એકાએક છરીના ઘા ઝીંકીને આ યુવાનને પતાવી દીધો. ચાર બહેનોમાંનો એક આ ભાઈ હતો. પરિવારનું હૈયાફાટ રુદન જોવા મળ્યું હતું ને ત્યારબાદ surat પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરીને ત્યારબાદ ઘટના સ્થળે લઈ જઈ તેનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું. ત્યારે વિગતે વાત કરીએ આ ઘટના વિશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક તરફ આપણે સબ સલામતના દાવાઓ કરી રહ્યા છીએ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જાહેરમાં નિવેદનો આપી રહ્યા છે કે કાયદામાં રહેશે તે ફાયદામાં રહેશે, પરંતુ આ દિવસોમાં ગૃહ રાજ્યમંત્રીના હોમટાઉનમાં જ કાયદા વ્યવસ્થાની સ્થિતિ ખાડે ગઈ હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. કેમ કે એક સત્તર વર્ષીય સગીર રત્ન કલાકાર યુવાન તે દરરોજની જેમ નિત્યક્રમ પ્રમાણે નોકરી કરીને પોતાના ઘરે પરત ફરી રહ્યો હતો. કાપોદ્રા વિસ્તારમાં એક નશેડી આ યુવાન પાસે આવે છે અને કહે છે, લાય મને પૈસા આપ, નશો કરવો છે. આ યુવાન કહે છે કે મને ઘરે જવા માટેનું આ ભાડું છે ને હું પૈસા ઘરે હું પહોંચી નહીં શકું જો આ પૈસા મારી જોડે નહીં હોય. તેને લઈને બોલાચાલી કરવા લાગે છે, માથાકૂટ થાય છે. આટલામાં આ નશેડી જેનું નામ પ્રભુ હોવાની વિગત કહેવાઈ રહી છે, તેના દ્વારા પોતાની પાસે રહેલી જે છરી છે તે છરી આ યુવાન ઉપર મારી દે છે. આ ઘટનામાં લોહી લુહાણ હાલતમાં પરેશ વાઘેલા નામનો જે મૃતક છે તેનું ઘટના સ્થળે જ મૃત્યુ નિપજે છે. આ ઘટનાની જાણ પીડિત પરિવારને થતાં પીડિત પરિવાર તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવે છે. પરિવારનો હોબાળો જોવા મળે છે. મૃતદેહ સાથે મોટી સંખ્યામાં લોકો surat police commissioner કચેરી ખાતે ઉમટી પડે છે અને તેઓ ન્યાયની માંગ કરે છે કે આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. surat પોલીસે અલગ અલગ ટીમો બનાવીને ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ પણ કરી હતી. તે આ ઘટનાના સંદર્ભમાં જે સ્થળ ઉપર આ નશેડી પ્રભુએ જાહેરમાં હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો ત્યાં surat પોલીસની ટીમ દ્વારા આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આરોપીના નિવેદન પણ નોંધ્યા હતા અને જે ઘટના બની છે તેણે surat શહેરની કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠાવ્યા છે. પીડિત પરિવારનું પણ કહેવું છે કે જે રીતે તેમના પરિજનોમાં જે સગીરની હત્યા થઈ છે તે મામલે આરોપી સામે એટલી કડક કાર્યવાહી થવી જોઈએ કે ભવિષ્યમાં આ પ્રકારના કૃત્ય કરતા પહેલાં સો વખત લોકો વિચારે ને આવી જ રીતે આરોપીની તાટિયાતોડ સર્વિસ પણ કરવામાં આવી ત્યારબાદ તેનું સરઘસ પણ પોલીસે કાઢ્યું હતું. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.